નમસ્તે બેટા, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના પૂર્વ તૈયારી વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે ઘણા સમયથી મળતા આવ્યા છીએ, બહુ મજા આવે છે. આપ લોકોના રિસ્પોન્સ જોઈ મને પણ કામ કરવાનો ઉત્સાહ જાગે છે. બસ આવો સાથ સહકાર આપણે એકબીજાને આપતા રહીશું અને આગળ વધીએ. ફરીવાર આપણે નવનીત પ્રકાશનના વિભાગ 1, 2, 3 પૈકીના વિભાગ 1 અને વિભાગ 3નો અત્યારે હાલ અભ્યાસ કરી રહ્યા છે અને ટૂંક સમયમાં અંક ગણિતના પણ વિડીયોઝ આપણે અહીં આપણા ચેનલ પર મૂકીશું, જેથી તમે લોકો સરસ મજાની ત્રણે ત્રણ વિભાગની તૈયારી કરી શકો. તો આજે આપણે વિભાગ 3ની અંદર ભાષા વિભાગ ફકરા નંબર 13 અને 14નો અભ્યાસ કરીશું. ફકરાનો જ્યારે અભ્યાસ કરીએ ત્યારે અગાઉ પણ મેં તમને વાત કરી હતી કે વર્તમાન સમયમાં વ્યાકરણ પર પણ ભાર આપવામાં આવેલો છે. નવા પુસ્તકની અંદર વ્યાકરણના સંદર્ભે કેટલાક પ્રશ્નોની અંદર ચેન્જીસ કરેલા છે. સાથે સાથે ભાષા વિભાગ શરૂ થાય એના પહેલા વ્યાકરણનું પ્રકરણ આપેલું છે, જેની અંદર નામ, સર્વનામ, વિશેષણ, ક્રિયા વિશેષણ, ક્રિયાપદ વગેરે વગેરે આ દરેક વસ્તુની સમજ આપવામાં આવી છે. વિરોધી શબ્દ, સમાનાર્થી શબ્દ, તો આ તમામ વસ્તુઓનો તમારે અભ્યાસ કરવાનો, જેથી આપણે જ્યારે ફકરો વાંચતા હોઈએ અને એને સમજતા હોઈએ ત્યારે પ્રશ્નોના જવાબ સરળતાથી મળી રહે એ માટે આપણે બહુ જે સમજ ધરાવતા હોઈએ એનો ઉપયોગ કરી શકીએ. ઓકે, તો શરૂઆત કરીએ છીએ. તો તમે તૈયાર છો તમારા પુસ્તકની સાથે, પેન્સિલની સાથે, ફકરાની અંદરથી પ્રશ્નોના જવાબ શોધી શોધીને લખવા માટે? રેડી? તો ચાલો ત્યારે શરૂઆત કરીએ. ફકરા નંબર 13 આપણે બિલકુલ શાંતિથી વાંચીશું અને એને સાથે સાથે સમજીશું. એપ્રિલમાં પરીક્ષાના ફક્ત 2 અઠવાડિયા પહેલા સ્વામીને લાગ્યું કે તેના પિતાજીનો સ્વભાવ બદલાઈ ને ઘણો જ ખરાબ થઈ રહ્યો છે. એટલે કે એપ્રિલ મહિનામાં સ્વામી એક છોકરાનું નામ, એને એવું લાગ્યું કે એના પિતાજીનો સ્વભાવ બદલાઈ રહ્યો છે. તેઓ ઘણા ધાંધલિયા અને ચીડચીડા થઈ રહ્યા છે. જ્યારે સ્વામીને પોતાની દાદીની સાથે વાતો કરતા જોયો તો તેને કહેવામાં આવ્યું, યાદ રાખ બેટા, પરીક્ષા આવી રહી છે. તારી દાદી રાહ જોઈ શકે છે, પરીક્ષા નહીં. એના પપ્પાએ એને એના દાદી સાથે વાત કરતો હતો માટે એને એવું કહ્યું. આગળ વાંચીએ.
પરીક્ષા નહીં, એટલે કે પરીક્ષા માટેની વાત કરી. જો તેને પોતાની માતાની પાછળ ફરતો જોઈ જાય તો, એટલે કે સ્વામીને એની મમ્મીની પાછળ ફરતો જોઈ જાય, તેના પપ્પા શું કહેતા? તો તેને પકડીને ભણવાના ટેબલ પર મોકલી દેવામાં આવે. કસબાની ઘડિયાળમાં 9 વાગ્યા પછી, કસબો, કસબો એટલે કે મોહલ્લો અથવા ચોરો, 9 વાગ્યા પછી જો ક્યાંકથી તેનો અવાજ સંભળાય તો પિતાજીના રૂમમાંથી આદેશ થતો, સ્વામી, તું હજી સુધી સુવા કેમ નથી ગયો? તારે સવારે જલ્દી જરૂરથી ઉઠવાનું છે અને થોડા પાઠ ભણવાના છે. એટલે એના પપ્પા શું કરતા? એને ભણવા માટેની સૂચના આપતા. એક દિવસ તેણે પિતાજીને પૂછ્યું, તમે મારી પરીક્ષાઓ માટે આટલા બધા ચિંતિત કેમ છો? તો તમે પણ જાણો છો કે દરેક માતા પિતા પોતાના બાળકના પરીક્ષાની ચિંતા કરતા હોય છે. તો હવે પ્રશ્ન નંબર 1 જોઈએ. આપણે પેરેગ્રાફને સમજી ગયા. જ્યારે કસબાની ઘડિયાળ 9 વગાડતી તો સ્વામીને શું કરવું જરૂરી હતું? તો પેરેગ્રાફની અંદરથી આપણને એનો જવાબ મળી જાય છે. તો જુઓ, અહીં લખેલું જ છે કે કસબાની ઘડિયાળમાં 9 વાગ્યા પછી અવાજ સંભળાય તો આદેશ આવતો, તું હજી સુધી સુવા કેમ નથી ગયો? તો આગળ આપણે જોઈએ પ્રશ્ન નંબર 1ની અંદર ઓપ્શન: ભણવું, પથારીમાંથી ઉઠવું, સુવા જવું કે શાળાએ જવું? તો આપણને જવાબ મળી ગયો. આપણે અહીંયા જોઈ શકીએ છીએ, સુવાનો આદેશ મળતો, એટલે વિકલ્પ નંબર સી આપણો જવાબ બનશે. પ્રશ્ન નંબર 2 જોઈએ. સ્વામીએ ક્યારે અનુભવ કર્યો કે તેના પિતાજીનો સ્વભાવ બદલાઈ રહ્યો છે? એપ્રિલમાં, મેમાં, જૂનમાં કે જુલાઈમાં? તો આપણે પેરેગ્રાફની શરૂઆતમાં જ પહેલો જ આપણે અહીંયા ઉપર જોઈએ છીએ, ફકરા નંબર લખેલું છે ત્યાં જ કે એપ્રિલમાં એમનો સ્વભાવ બદલાઈ ગયેલો જોવા મળ્યો. તો પ્રશ્ન નંબર 2નો જવાબ એ એપ્રિલમાં આવશે. પ્રશ્ન નંબર 3 જોઈએ. તેના પિતાજી કેવા થઈ ગયા હતા? ખુશ ખુશ અને સરળ, ખુશ અને સરળ, ઉદાસ અને ક્રોધિત, કે ક્રોધિત અને ધાંધલિયા, કે ધાંધલિયા અને ચીડચીડા? તો એ પણ આપણે પેરેગ્રાફમાંથી આપણને એનો જવાબ મળી રહ્યો છે. તો આપણે જોઈએ પહેલી લાઈન, તેઓ ઘણા ધાંધલિયા અને ચીડચીડા થઈ રહ્યા છે. મળી ગયો જવાબ. તો આપણે પ્રશ્ન નંબર 3નો જવાબ સિલેક્ટ કરીશું વિકલ્પ નંબર ડી. ઓકે, નેક્સ્ટ આગળ.
સ્વભાવ ખાલી જગ્યા છે. અહીંયા સ્વભાવની વાત, સ્વભાવ કેવો છે? તો જાતિવાચક નામ, ભાવવાચક નામ, સર્વનામ કે વિશેષણ? તો સ્વભાવ એક ભાવ છે. તમારો સ્વભાવ કેવો? તો લાગણીશીલ, ક્રોધિત, પ્રેમાળ. તો આ બધા જે શબ્દો એ લાગણી સાથે સંકળાયેલા. લાગણી એટલે કે ભાવ, પોતાના હૃદયના ભાવ. એ કોઈ જાતિ વિષયક નહીં, કોઈ સર્વનામ કે વિશેષણની અર્થમાં વધારો કરતો, પરંતુ એ ભાવ છે. તો માટે સ્વભાવ એ ભાવવાચક નામ બનશે. ચાલુ વર્ષની એટલે કે 2025ની જવાહર નવોદય વિદ્યાલય નવનીત પ્રકાશનની અંદર વ્યાકરણનો પણ આગળનો ભાગ આપેલો છે, જે તમે વાંચશો એટલે તમને આનો ખ્યાલ આવશે. બરાબર? આગળ વધીએ. પ્રશ્ન નંબર 5. ફકરામાં આદેશનો અર્થ છે. ફકરામાં શું આદેશનો અર્થ છે? આદર કરવો, દંડ આપવો, પકડવો કે હુકમ આપવો? તો એના પપ્પા એને આદેશ કરતા કે હજી સુધી સુવા કેમ નથી ગયો? તો એ અર્થમાં તો આદેશનો અર્થ શું થશે અહીંયા? હુકમ આપવો કે હજી સુધી સુવા કેમ ગયા નથી. ઓકે, તમને ફકરા નંબર 13ની અંદર બરાબર સમજણ પડી ગઈ હશે. તો આપણે આગળ વધીએ. ફકરા નંબર 14 વાંચીશું પહેલા અને સાથે સાથે એને સમજીશું. ઘણા સમય પહેલો આપણી નદીઓ નિર્મળ અને સ્વચ્છ હતી. નિર્મળ એટલે કે સ્વચ્છ એટલે કે ચોખ્ખી, નિર્મળ એટલે કે પવિત્ર હતી. એટલી સ્વચ્છ કે લોકો તેનું પાણી પીતા હતા. પહેલાના સમયની વાત છે, ઘણા સમય પહેલાની વાત છે. હું તમને સમજાવીશ એટલે પ્રશ્નના જવાબ સમજતી વખતે આપણને બહુ સરળતા રહે. લોકો એનું પાણી પીતા હતા. તે નદીઓ માછલીઓથી ભરેલી રહેતી હતી, એટલે કે ચોખ્ખા પાણીની અંદર માછલીઓ પણ થતી. લોકો તેને પકડતા અને રાંધતા હતા, એટલે કે જેમનો ખોરાક માછલીનો હોય એ લોકો એને પકડતા અને રાંધતા અને પોતાના ખોરાકમાં ઉપયોગ કરતા. સમયની સાથે સાથે લોકોએ કારખાના અને શહેરો વસાવ્યા કે જેઓ નદીઓના જળનો ઉપયોગ કરતા હતા. એટલે કારખાના અને શહેરો નદીઓના જળનો ઉપયોગ કરતા હતા. હોડીઓ દ્વારા નદીઓનો ઉપયોગ સામાન, કોલસો અને તેલ લઈ જવા માટે થાય છે. એટલે કે નદીઓનો ઉપયોગ હોડીમાં લોકો આ બધો સામાન લઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા વેપાર માટે, જે ક્યારેક પાણીમાં ઢોળાઈ જાય.
જો આ બધું ઢોળાઈ જાય કોલસો ને પાણી, તો નદીઓનું જે પાણી હતું ભાઈ, ચોખ્ખું, સ્વચ્છ અને નિર્મળ, એ કેવું થઈ જાય? તો તમે સમજી શકો છો. લોકો પોતાનો કચરો અને ગંદુ પાણી નદીઓમાં જવા દે છે. એટલે કે જે કારખાના અને ફેક્ટરીવાળા નદીઓમાં ગંદુ પાણી જવા દે છે અને શું કહે છે? તેઓ કહે છે, અમારા કચરાથી કોઈ વાંધો નહીં આવે. એટલે એ ગમે તેટલો કચરો ફેંકે તો એમનામાં કોઈ વાંધો આવે નહીં, એવું એમનું કહેવું છે, કારખાના અને ફેક્ટરીઓ વાળા લોકોનું. પરંતુ હવે નદીઓ ખૂબ જ ગંદી થઈ ગઈ છે. એટલે કે ઘણા સમય પહેલા ચોખ્ખી હતી, વર્તમાન સમયમાં ગંદી થઈ ગઈ છે, એટલે કે તેનું જળ પીવા લાયક નથી રહ્યું, એનું પાણી પીવા લાયક પણ રહ્યું નથી અને માછલીઓ મરી ગઈ છે. હવે નદીઓ કચરાથી ભરાઈ ગઈ છે કે જે તેની ઉપર તરતો રહે છે. ઘણીવાર તમે નદીને ક્યાંક જોશો, બહાર જશો ત્યારે, કે નદીઓ ઉપર કચરોના ઢગલા જોવા મળે, પાણીમાં તરતો જ રહેતો હોય છે. પહેલા જેવી નિર્મળ અને સ્વચ્છ રહી નથી. ઓકે, તમને ફકરાની અંદર સમજણ પડી છે. હવે આપણે આગળ વધીએ એના પ્રશ્નના જવાબ મેળવવા માટે. તો પહેલો પ્રશ્ન, ઓકે, સ્વચ્છ શબ્દનો વિરોધી. બહુ જ સરસ. જો અહીંયા વિરોધી શબ્દ, અગાઉ આપણે શીખ્યા કે ભાવવાચક, જાતિવાચક એવા નામ, અહીંયા વિરોધી શબ્દની વાત કરી, એટલે કે સમાનાર્થી શબ્દ અને વિરોધી શબ્દના પણ પ્રશ્ન પૂછાઈ શકાય. તો સ્વચ્છનું ગંદુ, સુંદર, સંપન્ન કે અલગ? તો શું થશે? સ્વચ્છનું વિરોધી ગંદુ, આપણને ખ્યાલ જ છે, માટે આપણે વિકલ્પ એ એનો જવાબ પસંદ કરીશું. પ્રશ્ન નંબર 2 જોઈએ. નદીઓ ગંદી કેમ થઈ રહી છે? તો આપણે આગળ વાત કરી, લોકો કચરો નાખે છે માટે. તો એવો વિકલ્પ આમાં આપેલો છે, તો આપણે જોઈએ. શહેરોમાં કારખાના બનાવી દીધા છે, નદીઓમાં માછલી મરી ગઈ છે, નદીઓને પાર કરવા માટે હોડીનો ઉપયોગ થાય છે અને લોકોએ કચરો નદીઓમાં ફેંક્યો. તો અહીં ચાર ઓપ્શન પૈકી ગંદી કેમ થઈ રહી છે? તો માત્ર કારખાના બનાવવાથી ગંદી ના થાય, માછલીઓ મરી જવાથી ગંદી ના થાય અને હોડીનો ઉપયોગ કરવાથી ગંદી ના થાય. પરંતુ ગંદી ક્યારે થાય? તો લોકોએ કચરો નદીઓમાં ફેંક્યો છે માટે ગંદી થઈ છે. આનો જવાબ બરાબર સમજી અને યાદ કરી અને આ રીતે આપવાનો. ચલો, નેક્સ્ટ પ્રશ્ન નંબર 3 તરફ આગળ વધીએ. સરસ મજાનો પ્રશ્ન. લોકોએ નદીઓમાંથી મળતી માછલીઓ ખાતા હતા કેમ કે? નદીઓમાંથી માછલીઓ કેમ ખાતા હતા? તો આપણે અગાઉ સમજતી વખતે વાત કરી કે નદીઓનું પાણી કેવું હતું? નિર્મળ એટલે કે પવિત્ર અને સ્વચ્છ એટલે કે ચોખ્ખું, ગંદુ હતું નહીં, એટલે કે માછલીઓ પણ ચોખ્ખી હતી. તો આપણે જવાબ વાંચીએ. તેઓ તેને હોડીથી પકડી શકતા હતા. કારખાનામાંથી લોકોને મદદ મળી. નદીઓમાં માછલીઓ મરી રહી હતી.
નદીઓના સ્વચ્છ જળમાં માછલીઓ મળે છે. એટલે કે માછલીઓ ખાતા હતા. એના જવાબ, હોડીથી પકડી શકતા હતા એટલે ખાતા હતા? ના. કારખાનામાંથી લોકોને મદદ મળી એટલે ખાતા હતા? ના. નદીઓમાં માછલીઓ મરી રહી છે માટે ખાતા હતા? ના. પણ નદીના સ્વચ્છ જળમાં માછલીઓ મળે છે માટે એ લોકો ચોખ્ખા પાણીની માછલી ખાતા હતા. નેક્સ્ટ પ્રશ્ન આગળ, પ્રશ્ન નંબર 4. જો અહીંયા સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે, કયું વાક્ય સાચું છે? એનો મતલબ કે ચાર ઓપ્શન આપેલા છે. આ ચાર ઓપ્શન પૈકી એક જ ઓપ્શન સાચો છે, બાકીના ત્રણ કેવા હશે? ખોટા. તો આપણે વાંચીએ. નદીઓ શરૂઆતથી જ ગંદી હતી, તો ના, આ વાક્ય ખોટું છે. શરૂઆતમાં એ સ્વચ્છ અને નિર્મળ હતી. શરૂઆતમાં લોકો નદીઓનું જળ પી શકતા ન હતા, તો આ પણ ખોટું. લોકો શરૂઆતમાં તો નદીનું જળ જ પીતા હતા. સી જોઈએ, તેલ અને કચરો ફેંકવાથી નદીઓ ગંદી થઈ ગઈ છે, તો હા, એ સાચું. તેલ અને કચરો ફેંકવાથી નદીઓ ગંદી થઈ ગઈ છે. અને ડી જોઈએ, નદીઓમાં માછલીઓ ન હતી કેમ કે લોકો તેને રાંધીને ખાઈ ગયા, તો આ પણ ખોટું. નદીઓમાં તો માછલીઓ સતત મળતી રહે. તો આમાં સાચું શું? તો વિકલ્પ નંબર સી, તેલ અને કચરો ફેંકવાથી નદીઓ ગંદી થઈ ગઈ છે. ઓકે, તો આપણને સાચો જવાબ મળી ગયો. કયું વાક્ય સાચું? તો વિકલ્પ સી. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 5. નિર્મળ શબ્દ છે, જેમ અગાઉના ફકરામાં આવ્યો કે સ્વભાવ શબ્દ છે નિર્મળ. નિર્મળ એટલે શું? તો એક ચોખ્ખું, પવિત્ર જેની વાત કરી એ રીતના. તો અહીં આગળ નામ, નિર્મળ નામ છે, નિર્મળ સર્વનામ છે, વિશેષણ છે કે ક્રિયાપદ છે? પહેલું નામ. જ્યારે નામ છે, નામ એટલે કોઈ પણ નામ, જેમ કે ગંગા, જમના, રાઘવ, મોહન, આ બધા નામ થયા. તો એવું હશે તો એને નામ કહેવાશે. સર્વનામ, તો નામના બદલામાં વપરાતું પદ એટલે કે સર્વનામ, જેમ કે તે, તેણી, અમે વગેરે. વિશેષણ, તો કોઈ પણ શબ્દના અર્થમાં વધારો કરતું, વિશેષ અર્થમાં દર્શાવતું હોય એને વિશેષણ કહેવાય. જેમ કે હોશિયાર છોકરો, ઊંચી છોકરી, એ જ રીતે નિર્મળ પાણી, સ્વચ્છ જગ્યા. તો જગ્યા ખરી, નિર્મળ પાણી ખરું, પણ નિર્મળ એટલે કે એના અર્થમાં વધારો કરે છે નિર્મળ શબ્દ, માટે એને વિશેષણ કહેવાશે. અને ક્રિયાપદ, તો ક્રિયા દર્શાવતું જે પદ હોય એને ક્રિયાપદ કહેવાય. દોડવું, રમવું, ખાવું વગેરે. તો અહીં આગળ આપણે નિર્મળ શબ્દ શું છે? તો એ નિર્મળ શબ્દ પાણી છે ખરું, પણ એના કેવું પાણી? તો નિર્મળ, ચોખ્ખું પાણી. પાણીના અંદર વિશેષ બતાવે છે, વિશેષ પાણી, તો માટે એને વિશેષણ તરીકે આપણે ઓળખીશું. એટલે કે આપણે જવાબ નંબર સી સિલેક્ટ કરીશું. ઓકે, તમને લોકોને બરાબર ફકરા નંબર 13 અને 14માં ખ્યાલ આવી ગયો હશે. તો બેટા, આપણે ફકરા નંબર 13 અને 14નો અભ્યાસ કર્યો, એને સમજ્યા. તમે એમાં પણ જોયું છે, મેં અગાઉ વાત કરી એ પ્રમાણે સ્વભાવ અને નિર્મળ જેવા શબ્દો વ્યાકરણ સંદર્ભે અહીંયા મૂકેલા છે. વિરોધી શબ્દ મૂકેલો છે સ્વચ્છનો. તો આ જે વસ્તુ છે એ જ વસ્તુ અહીંયા દરેક પેરેગ્રાફની અંદર આવશે. આપણે લગભગ નમૂનાના 50 રૂપ પેરેગ્રાફ આપેલા છે, એને સમજવાના છે. કેટલાક ફકરા તમારા જાતે પણ મહેનત કરી એને સમજી અને કરવાના રહેશે. શક્ય હશે ત્યાં સુધી આપણે પૂરેપૂરો અભ્યાસક્રમને આવરી લેવાનો પ્રયત્ન કરીશું. તો ફરીવાર ફકરા નંબર 13 અને 14 વાંચનનો મહાવરો કરજો તમે અને પ્રશ્ન જવાબ શોધવાનો. ફરીવાર મળીએ છીએ આગામી ભાગમાં, ત્યાં સુધી રજા આપશો.